જોશીપરાની કયાડાવાડી ખાતે યોજાયેલા સંમેલનમાં પ્રવીણ તોગડિયાએ ખેડૂતોના પૂરા ભાવ મળે સહિતના અનેક આંતરરાષ્ટ્રીય મુદ્દે નિવેદન આપ્યા હતા. શહેર જુનાગઢ શહેરમાં શાંત ધારા જેવા સામાન્ય પ્રશ્ન અંગે આંદોલન કરવા પડે તે ખૂબ શરમજનક બાબત ગણાય છે. આ કાયદાની અન્ય શહેરોમાં અમલવારી થાય તો જુનાગઢમાં શા માટે નહીં? જરૂર પડે તો મુખ્યમંત્રી સહિતનાઓને રજૂઆત કરી તાત્કાલિક અમલવારી કરાવીશ. જુનાગઢમાં આઝાદીના લડવૈયાઓ જેવા અનેક યોદ્ધાઓ આપ્યા હતા. હવે તેવા લોકોને આંદોલન કરવું પડે તે સરકાર માટે શરમજનક ગણાય. જ્યારે આરએસએસના મોહન ભાગવતે મુસ્લિમ સંમેલન બોલાવવાની જાહેરાત કરી છે, તે તોગડિયાએ કહ્યું હતું કે તેને જે કરવું હોય તે સ્વતંત્ર છે, પણ હું ક્યારેય મૌલાના કે મૌલવીઓને મળીશ નહીં અને હિન્દુઓ માટે સતત લડતો રહીશ. તેમજ વસ્તી નિયંત્રણ કાયદો ખૂબ જરૂરી છે, તેના માટે મારી ઝુંબેશ શરૂ કરવામાં આવશે. તેમજ દરેક હિન્દુએ 3 બાળકો ફરજિયાત કરવા, જો નાણાકીય રીતે સક્ષમ ના હોય તો ત્રીજા બાળકના ભણતરની જવાબદારી મારી રહેશે.
આજે જુનાગઢના લોકોની માગણી હતી કે અશાંત ધારો જુનાગઢમાં લગાવીને હિન્દુઓના મકાન બીજા ન ખરીદે એવું કરે. સૌથી પહેલાં અમદાવાદમાં અશાંત ધારો લાવવાનું કામ મેં જ કર્યું હતું, કાયદો બનાવડાવીને. ત્યાર પછી વડોદરા સહિત અનેક શહેરોમાં અશાંત ધારો છે, તો જુનાગઢમાં કાયદો લાવવામાં કોઈ તકલીફ નહીં હોવી જોઈએ. હું પ્રશાસનને કહું છું કે અશાંત ધારો લાવો, હિન્દુઓના ઘરોની રક્ષા કરો, કારણ કે મારા બેટા પહેલાં ડબલ પૈસે કોઈ ઘર ખરીદે અને એક ઘર ખરીદ્યું એટલે અડધી કિંમતે હિન્દુઓએ ભાગી જવાનું. આ તો હવે નહીં થવા દઈએ. કોઈ હિન્દુ ઘર ખાલી કરીને ભાગશે નહીં, અડધી કિંમતે ઘર વેચશે નહીં. અશાંત ધારા તરત લાવો, એનો અમલ કરો. અને એકલું જુનાગઢ નહીં, ગુજરાતના કોઈ પણ શહેરમાં અશાંત ધારાની જરૂર હશે, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ એક પગે ઊભા રહીને એનું પાલન કરાવી હિન્દુઓના ઘરબાર, સંપત્તિ અને બહેન બેટીઓની પૂરી.